અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં વિશ્વકર્મા વંશજોનું સંમેલન યોજાયું હતું. 15% જનસંખ્યા ધરાવતો આ સમુદાય એકત્રીકરણના અભાવે શાસન અને વહીવટમાં ન્યાયિક પ્રતિનિધિત્વ મેળવી શક્યો નથી. તેને લઈને વિશ્વકર્મા સમાજના આગેવાનો ગુજરાતભરમાંથી અમદાવાદમાં એકત્રિત થયા હતા અને વિશ્વકર્મા સમાજ એક થઈને આગળ વધે અને સમાજ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે તે હેતુથી એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
હું આ વિશ્વકર્મા સમાજનું આજે જે સંગઠન અમે લોકોએ બોલાવ્યું છે એના એક આયોજકોમાંનો એક વ્યક્તિ છું. આ સંમેલન અમારો ઉદ્દેશ એ છે કે અત્યારે ગુજરાતમાં વિશ્વકર્મા સમાજ એ થોડોક અલગ અલગ દિશા એટલે કે અલગ અલગ વિખૂટો પડેલો છે, જેમાં પંચાલ છે, મેવાડા છે, એવી રીતે તરીકે ઓળખાય છે, જેને એક મંચ ઉપર એક ક્ષેત્ર ઉપર લાવી અને સમગ્ર ગુજરાતમાં એક જ નામથી ઓળખાય કે જે વિશ્વકર્મા સમાજ પુત્રો જેનું સંગઠન દેખાય અને સમાજની પ્રગતિ થાય અને સમાજના નડતા પ્રશ્નો દૂર થાય એના માટેની આ એક આયોજનની પ્રયત્ન કરેલો છે અમે લોકોએ. આશરે અત્યારે આગેવાનો લગભગ ગુજરાતના ખૂણે ખૂણેથી સંતો મહંતો સાથે લગભગ 1000થી વધારે સંખ્યામાં આયોજકો સાથે આગેવાનો જોડાયેલા છે.